નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગામના મહિલાઓને પાણી ભરવા જવાના રસ્તા ઉપર કાદવકીચડનું સામ્રાજ્ય. સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ સોશિયલ મીડિયા પ્રમુખ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. lakhtar ગામની અંદર આટલો આટલો ભ્રષ્ટાચારના પુરાવા સહિતના રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં lakhtar ગામના પદાધિકારીઓ બચુ ખાવડના છોકરા કરતાં પણ વધારે અ, અધકેરા હોય તેવો હાલ છે. તેમની સામે કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. આથી ગામની અંદર રોષ પણ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ સોશિયલ મીડિયા પ્રમુખ શિશુપાલસિંહ રાણાના જણાવ્યા મુજબ કે lakhtar ગામની અંદર જલ સે નલ તક યોજના અંતર્ગત પાણીની પાઇપલાઇન નાખવામાં આવી આવી છે. બે કરોડના ખર્ચે નાખવામાં આવેલ પાઇપલાઇન છે, તેમ છતાં મફતિયાપરા, ભૈરવપરા, જુગતરામ દવે સોસાયટી સહિતના અનેક વિસ્તારોમાં પાણી નહીં આવતા હોય, મહિલાઓને પાણી ભરવા ના છૂટકે માથે બેડા ઉપાડી તળાવ જવું પડે છે. તે સમયે તેઓને આ રસ્તા પર હાલતા ડર લાગી રહ્યો છે.
lakhtar તાલુકામાં lakhtar ગ્રામમાં આશરે બે કરોડના ખર્ચે જલ સે નલ તક યોજના પૈકી પાણીની સુવિધા પૂરી પાડવા માટે લાઈન નાખવામાં આવી છે, પણ ખાસ કરીને મફતિયાપરા, શ્રીનાથજી સોસાયટી અને પરા વિસ્તારમાં પાણી પહોંચ્યું નથી. એ એક તંત્રની બેદરકારી છે અને નિષ્ફળતા કહેવાય. છતાં એ મહિલાઓને પાણી ભરવા માટે તળાવે જવું પડે છે. તેના કારણે આ તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ રસ્તો મહિલાને પાણી ભરવા માટેનો છે. આ આ અત્યારે આ રસ્તા ઉપર કાદવ કીચડનું એટલું સામ્રાજ્ય છે કે ત્યાં હાલવું પણ મુશ્કેલ છે. એના માટે મહિલાઓને હાઈવે પરથી પસાર થવું પડે છે અને મહિલાઓને અકસ્માતનો ભય સાથે લઈને પાણી ભરવા જવું પડે છે. માથે બેડા તો હોય જ છે, પણ સાથે અકસ્માતનો ભય પણ માથે એમને લઈને પાણી ભરવું પડે છે, કારણ કે પાણી સામાન્ય જીવનની જરૂરિયાત છે. આના માટે અમે તંત્રને કહેવા માગીએ છીએ કે શું તમે મહિલા માટે કંઈ કામ કરશો?